નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. ખેતીને લગતી તમામ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. હા તો ખેડૂત મિત્રો, આજે આપણે કપાસમાં સફેદ માખી, થ્રિપ્સ અને તડતડિયા માટે શું શું કાળજી રાખવી એના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવાના છીએ. સાથે સાથે એના નિયંત્રણ માટે શું કરવું એના વિશે પણ માહિતી આપવાના છીએ, તો વિડીયોમાં અંત સુધીમાં બન્યા રહેજો. તો વાત કરીએ ખેડૂત મિત્રો, કપાસના પાકમાં સફેદ માખી, થ્રિપ્સ અને તડતડિયા જેવી ચૂસક જીવાતોનું નુકસાન વધારે થાય છે. પાકને બચાવવા માટે શરૂઆતથી જ નિયમિત દેખરેખ રાખવી જરૂરી છે. દર ત્રણથી ચાર દિવસે ખેતરમાં વીસ પચીસ છોડ તપાસો અને પાનની નીચે ખાસ ધ્યાન આપો. જમીન અને ખેતર આસપાસની જંગલી ઘાસ દૂર કરો અને પીળા કે નીલા સ્ટીકી ટ્રેપ લગાવો. ટ્રેપ જીવાતોની સંખ્યા દેખાડવામાં મદદરૂપ બને છે. સફેદ માખી આવે ત્યારે પાનની નીચે સફેદ પતંગિયા જેવી માખીઓ દેખાય છે અને પાન પીળા પડી જાય છે. થ્રિપ્સ હોવાથી પાન ચાંદિયા કે કરચલા દેખાય છે અને નવી કૂપળ ખરાબ થાય છે. તડતડિયા થાય તો પાનની ધાર પીળી પડે છે અને પછી સંકોચાઈ જાય છે. આ જીવાતો આવે ત્યારે શરૂઆતમાં નીમ આધારિત દવા કે અજાદીરેક્ટિનનો છંટકાવ કરો. જો પ્રકોપ વધારે હોય તો પાયરીપ્રોક્સીફેન, બ્યુપ્રોફેઝિન, ફ્લોનિકામિડ, સ્પાઇનેટોરામ અથવા એસેટામિપ્રિડ જેવી યોગ્ય દવા વાપરો. દવા હંમેશા કંપનીના લેબલ મુજબ જ મિશ્રિત કરો અને પાનની નીચેની બાજુ સુધી છંટકાવ થવો જોઈએ. આવી રીતે ખેડૂત મિત્રો યોગ્ય રીતે ઉપયોગ કરવો જોઈએ. જેમાં પણ ખેડૂત મિત્રો દવા એક જ પ્રકારની વારંવાર ન વાપરવી. જુદા જુદા ગ્રુપની દવા રોટેશનમાં વાપરો, જેથી જીવાતોમાં પ્રતિરોધકતા ન આવે અને છોડનો વિકાસ થાય. વાત કરીએ તો ખેડૂત મિત્રો, કેવા સમયમાં દવાનો ઉપયોગ ન કરવો, જેમાં વાદળછાયું વાતાવરણ હોય અને વરસાદની શક્યતા હોય તો દવાનો છંટકાવ કરવો જોઈએ નહીં, કારણ કે વરસાદ દવા ધોઈ નાખે છે અને અસર ઘટાડી દેશે. જો હળવું વાદળ હોય અને વરસાદ ન હોય તો વહેલી સવારે કે સાંજે છંટકાવ કરી શકાય છે. પાકને તંદુરસ્ત રાખવા માટે સમતોલ ખાતર આપો, નાઇટ્રોજનનું પ્રમાણ વધારે ન કરો અને સમયસર નીંદણ કરો. આ રીતે પાક હવાના સંપર્કમાં રહે છે અને ભેજ ઓછો રહે છે, જેથી જીવાતોનો પ્રકોપ ઘટે છે. ખાસ ખેડૂત મિત્રો, દવા છાંટતા સમયે હંમેશા હાથમોજા, માસ્ક અને ચશ્મા પહેરો અને ખાલી બોટલ ખેતરમાં કે પાણીમાં ન ફેંકો. દવાની બચેલી દ્રાવણ સલામતીથી નાશ કરો, જેથી આપને કોઈ પણ પ્રકારે હાનિ ન પહોંચે. હા તો ખેડૂત મિત્રો, વીડિયો ગમ્યો હોય તો એકવાર લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમારા પ્રશ્ન કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને નવો વીડિયો અમે એના વિશે બનાવી શકીએ. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો.